Junagadh સાસણ ગીર ખાતે આદિવાસી સમુદાયને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ મળવા જવાના છે, ત્યારે ગીર જંગલની વિઝિટ બાદ આ સ્થાનિક આદિવાસી સાથે સમાજના લોકો સાથે દ્રૌપદી વાર્તાલાપ કરવાના છે. તો 14 જેટલી મહિલા અને 6 પુરુષો સાથે તેઓ વાર્તાલાપ કરશે. તો સિંહ સદન ખાતે આ લોકોને હાલ એન્ટ્રી આપવામાં આવી છે. આદિવાસી સમાજમાં હર્ષની લાગણી દેખાઈ આવી છે. તો વહેલી સવારથી જ આદિવાસી સમાજની મહિલા રાષ્ટ્રપતિને મળવા માટે આતુર બની છે. પ્રથમવાર તેઓ રાષ્ટ્રપતિને મળવા જઈ રહ્યા છે, ત્યારે તેમનો ઉત્સાહ દેખાઈ આવ્યો છે. આપનું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો.
રેહાના અસલમ સિરમાન છે. હું સાસણગીરથી છું. ટૂંક સમયમાં જ અમે રાષ્ટ્રપતિને મળવા આવ્યા છે. ટૂંક સમયમાં જ અમે મળશું.
શું મુલાકાત સમયે શું પ્રશ્ન છે કાંઈ તમારા કે શું કહેશો?
નહીં, અમે રાષ્ટ્રપતિ અમને બહુ લાભ આપ્યો છે. અમે ફર્સ્ટ ટાઈમ એમને મળીએ છીએ.
કેવો આનંદ કેવો છે?
બહુ જ આનંદ છે. અમે સવારના તો બહુ જ ઉત્સાહિત છીએ મળવા માટે.
તમને મળવા માટે બોલાવ્યા હતા?
હા, અમને મળવા માટે બોલાવ્યા.
એક મિનિટ, એક મિનિટ,
ચાલો.
લાગી આમાં એવું છે.
શું છે પૂજા મેડમ?
ચોટિયારા શરીફાબેન, સલમાબેન સિયાલી, શરીફા.
આપણે તમે અહીંયા જ છો?
મુમતાજબેન મકવાણા, રેહાનાબેન સિરમાન. બેન, નાઝનીનાબેન, આસિયાનાબેન.
છે એટલું જ બોલજો હો. નાક રાખી લેજો મારું. ચલ.